હેલો દોસ્તો, welcome to my YouTube channel Gujarati Mentor. મિત્રો, આજે આપણે વાત કરીશું ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા એક સારી અને સારા પગારવાળી અને મોટી સંખ્યામાં એક ભરતી બહાર પાડવામાં આવી છે. તો આજે આપણે તેના વિશે ડિટેલમાં ચર્ચા કરશું. તે પહેલા મિત્રો જણાવી દઉં કે જો તમે યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને તમારા પરિવારના અને તમારા મિત્રોને જેઓ જીપીએસસીની તૈયારી કરતા હોય તેઓને વિડીયો સેન્ડ કરી દેજો. તો મિત્રો, આપણે વિડીયોને ચાલુ કરીએ. મિત્રો, ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા રાજ્ય વેરા નિરીક્ષક વર્ગ ત્રણ જીએસટી વિભાગમાં જે આ ફરજ બજાવતા કર્મચારીઓ હોય છે, રાજ્ય વેરા નિરીક્ષક વર્ગ ત્રણ, એની કુલ બસ ત્રણસો ને ત્રેવીસ જગ્યા પર ભરતી કરવા માટે ઓનલાઈન અરજી મગાવવા માટે નોટિફિકેશન બહાર પાડેલ છે. તો મિત્રો, આપણે એની વાત કરીએ તો ત્રણ દસ બે હજાર પચીસથી બપોરના તેર એટલે કે એક વાગ્યાથી સત્તર દસ બે હજાર પચીસ સુધી ઉમેદવારોએ જે ઈચ્છા ધરાવતા હોય, જીપીએસસીની પરીક્ષા આપવા માંગતા હોય તેઓએ અરજી કરવાની રહેશે. સત્તર દસ પછી અરજી થશે નહીં. હવે વાત કરીએ પરીક્ષાની, તો આ જગ્યાઓ માટે પ્રાથમિક પરીક્ષા અને મેન્સ પરીક્ષા, એટલે કે આમાં ઇન્ટરવ્યુ નથી હોતું, પહેલા પ્રાથમિક પરીક્ષા લેવામાં આવે છે અને જે ઉમેદવારો પ્રાથમિક પરીક્ષામાં પાસ થાય એને મેન્સ એટલે કે લેખિત પરીક્ષામાં બેસાડવામાં આવે છે અને લેખિત પરીક્ષામાં પાસ થાય તો પછી ઇન્ટરવ્યુ નથી હોતું, ડાયરેક્ટ તમને નિમણૂક ઓર્ડર આપવામાં આવે છે. એમાં પણ હવે જીપીએસસી દ્વારા એક સારી બાબત એ છે કે સંભવિત પ્રાથમિક પરીક્ષાની તારીખ પણ આપી દીધી છે, એટલે કે ચાર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ પ્રાથમિક પરીક્ષા યોજવામાં આવી શકે છે. ફરજિયાત નથી, પણ શક્યતા છે કે ચાર જાન્યુઆરી બે હજાર પચીસ સુધીમાં પરીક્ષા લેવાઈ જાય. અને મેન્સ પણ, મેન્સ મુખ્ય પરીક્ષાની પણ તારીખ આપી દીધી છે કે પ્રિલિમ પરીક્ષા લેવાઈ જશે પછી એનું રિઝલ્ટ આપી દીધું છે. અને બાવીસથી ચોવીસ માર્ચ એટલે કે ફક્ત બે જ મહિનામાં જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચમાં બાવીસ અને ચોવીસ, બાવીસથી ચોવીસની વચ્ચે ગમે ત્યારે મેન્સ પરીક્ષા પણ લેવાઈ શકે છે. આ એક જીપીએસસી ની બહુ સારી બાબત કહેવાય જે જીપીએસસી ની તૈયારી કરતા હોય ઉમેદવારો માટે, કેમ કે તમને અંદાજ આવી શકે કે ક્યારે પરીક્ષા લેવાશે, ક્યારે મેન્સ લેવાશે અને મેન્સ પછી ટૂંક જ સમયમાં રિઝલ્ટ પણ આપી દેવામાં આવતું હોય છે. હવે જો મિત્રો આપણે જગ્યાની વાત કરીએ તો હોદ્દો છે રાજ્ય વેરા નિરીક્ષક વર્ગ ત્રણ, કુલ જગ્યા છે ત્રણસો ત્રેવીસ, એમાં બિન અનામત સામાન્યની જગ્યા છે એકસો ઓગણચાલીસ, જ્યારે આર્થિક રીતે નબળા વર્ગની પચીસ જગ્યા છે, સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગની પંચ્યાસી જગ્યા છે, અનુસૂચિત જાતિની ત્રેવીસ જગ્યા છે, અનુસૂચિત જનજાતિની એકાવન જગ્યા છે. હવે મહિલાની વાત કરીએ, જે આપણે આગળ જોઈએ એ ટોટલ જગ્યા છે, આમાંથી મહિલાની વાત કરીએ તો મહિલાની બિન અનામત સામાન્ય છેતાલીસ જગ્યા છે, જ્યારે આર્થિક રીતે નબળા વર્ગની આઠ જગ્યા છે, સામાજિક અને શૈક્ષણિક પછાતની ઓગણત્રીસ જગ્યા છે, જ્યારે અનુસૂચિત જાતિની સાત અને અનુસૂચિત જનજાતિની સોળ જગ્યા છે. જ્યારે કુલ તેર દિવ્યાંગ ઉમેદવારો અને કુલ બત્રીસ માજી સૈનિકોને પણ ભરતી આમાં થાય છે.
મિત્રો, એક ખાસ નોંધ આપેલી છે GPSC દ્વારા, પ્રસ્તુત જાહેરાતમાં અરજી કરનાર ઉમેદવારો ઉમેદવારોની સંખ્યાને ધ્યાને લઈ પ્રાથમિક કસોટીમાં હાજર રહેવા માટે ઉમેદવારો પાસેથી કન્સેન્ટ ફોર્મ એટલે કે કન્સેન્ટ ડિપોઝિટ લેવામાં આવશે. ફોર્મની સાથે ડિપોઝિટ લેવામાં આવશે, એટલે કે જે કમ્પલસરી પરીક્ષા દેવા માંગતા જ હોય એની માટે કન્સેન્ટ ફોર્મ ભરાવવામાં આવશે અને જો તમે પરીક્ષા દેવા માંગતા હોય તો તમારે ફોર્મ ભરવું જરૂરી છે. હવે મિત્રો વાત કરીએ કે જે તેર જગ્યા છે દિવ્યાંગ ઉમેદવારો માટે, તો એમાં કઈ કઈ દિવ્યાંગતા ધ્યાનમાં લેવામાં આવે છે એની પણ વાત કરીએ અને એ દિવ્યાંગતામાં કેટલી જગ્યા ખાલી છે એની વાત કરી દઈએ. અંધત્વ અને ઓછી દ્રષ્ટિ હોય તો એની ચાર જગ્યા છે. બધિર અને ઓછું સાંભળનાર હોય તો એની ત્રણ જગ્યા છે. મગજનો લકવો સહિત હલનચલનની દિવ્યાંગતા, રક્તપિત્તમાંથી સાજા થયેલા, વામનતા, એસિડ એટેકનો ભોગ બનેલ અને નબળા સ્નાયુઓ માટે ત્રણ જગ્યા છે. અને સ્વલીનતા, બૌદ્ધિક દિવ્યાંગતા, ખાસ વિષય શીખવાની અક્ષમતા અને માનસિક બીમારી હોય તેવી બે જગ્યા છે. અને બહેરાશ, અંધત્વ સહિતની કોલમ એક થી ડી માં એક કરતા વધુ પ્રકારની દિવ્યાંગતા ધરાવતા હોય, એટલે કે આ આ બધામાંથી જો એક કરતા વધારે દિવ્યાંગતા હોય એની પણ એક જગ્યા છે. તો આ રીતે દિવ્યાંગ ઉમેદવારો પણ સારી એવી જગ્યા છે અને દિવ્યાંગ ઉમેદવારો પણ આ ભરતીનો લાભ લઈ શકે છે. એક બીજી પણ GPSC દ્વારા સૂચના આપવામાં આવી છે કે પ્રાથમિક પરીક્ષા, મુખ્ય પરીક્ષામાં વળતર સમય તેમજ લૈયાની સુવિધા મેળવવા માંગતા ઉમેદવારોએ આ અરજી કરવા કાર્યવાહી બાબતે યોગ્ય આયોગ દ્વારા પ્રાથમિક પરીક્ષા અને મુખ્ય પરીક્ષા પહેલા અગત્યની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવશે, જે અનુસાર ઉમેદવારોએ અલગ અરજી કરવાની રહેશે. એટલે કે જો મિત્રો તમે દિવ્યાંગ હોય અને તમારે લૈયાની જરૂર પડતી હોય તો આ આના પછી પણ એક GPSC દ્વારા એક બીજું notification બહાર પાડવામાં આવશે અને એમાં તમને કહેવામાં આવશે કે ભાઈ જો તમારે લૈયાની જરૂર હોય તો આમાં અરજી કરો, ફોર્મ ભરો અને એ ફોર્મ ભર્યા પછી તમે લૈયો રાખી રાખી શકશો અથવા લૈયાની તમને મંજૂરી આપવામાં આવશે. અરજી કરવાની છેલ્લી તારીખ સાત સત્તર દસ એ આપણે આગળ વાત કરી લીધી. ઉમેદવારોએ વીસ વર્ષ પૂર્ણ કરેલા હોવા પડે, એટલે અહીંયા વાત થાય છે ઉંમર મર્યાદાની કે કઈ ઉંમરનો ઉમેદવાર અરજી કરી શકે છે. તો સાત દસ બે હજાર પચીસ ના રોજ જે ઉમેદવારોએ વીસ વર્ષ પૂર્ણ કરેલા હોય અને પાંત્રીસ વર્ષ વધુમાં વધુ હોય તે ઉમેદવાર અરજી કરી શકે છે. પણ જે પાંત્રીસ વર્ષ છે એમાં જાતિના આધારે અમુક અમુક છૂટછાટ આપવામાં આવે છે, તેની પણ આપણે નીચે વાત કરીશું. હવે કોને કેટલી છૂટછાટ છે એની વાત કરીશું કે મૂળ ગુજરાતના અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારો, આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો પાંચ વર્ષની અને વધુમાં વધુ પિસ્તાલીસ વર્ષની મર્યાદામાં છૂટછાટ મળે છે. મૂળ ગુજરાતના અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક રીતે અને શૈક્ષણિક રીતે પછાત અને આર્થિક રીતે નબળા વર્ગના મહિલા ઉમેદવારો, ઉપર વાત થઈ હતી પુરુષ ઉમેદવારની, આ છે મહિલા ઉમેદવારો માટે દસ વર્ષ. આ છૂટછાટમાં મહિલા માટેની છૂટછાટ જે પાંચ વર્ષથી છે તેના સમાવેશ થઈ જાય છે અને વધુમાં વધુ પિસ્તાલીસ વર્ષની મર્યાદામાં મુક્તિ મળે છે. એટલે કે દસ વર્ષની છૂટછાટ મળે છે, પણ વધુમાં વધુ તો પિસ્તાળીસ વર્ષની, જે બંનેમાં સરખી છે. બિન અનામત સામાન્ય મહિલા ઉમેદવારો માટે પાંચ વર્ષ, પરંતુ વધુમાં વધુ પિસ્તાળીસ વર્ષની છે. માજી સૈનિક, એસસીઓ, એસસીઓ સહિતના ઉમેદવારો માટે for appointment to any vacancy in class three and class four post in Gujarat government and ex service shall be allowed to deduct the period of actual military service from this actual age, and if the result age does not exceed and maximum age limit prescribed for the post for which is the seeking appointment by more than three years, he shall be deemed to satisfy the condition regarding age limit. એટલે કે જે ઉમેદવારો માજી સૈનિકો હોય તો એમને જે જે આર્મીમાં નોકરી કરી હોય એ નોકરીનો સમય એમની ઉંમરમાંથી બાદ કરવામાં આવશે અને પછી એ એજ એમની ગણવામાં આવશે. હવે દિવ્યાંગ ઉમેદવારની વાત કરીએ તો દિવ્યાંગ ઉમેદવારને પણ દસ વર્ષની છૂટછાટ મળશે અને વધુમાં વધુ પિસ્તાળીસ વર્ષની વય મર્યાદા રહેશે. ગુજરાત સરકારના કર્મચારીઓ ગુજરાત મુલકી સેવા અને વર્ગીકરણ અને ભરતીના સામાન્ય નિયમો ઓગણીસો સડસઠની જોગવાઈ મુજબ ગુજરાત સરકારની નોકરીમાં કાયમી ધોરણે અથવા હંગામી ધોરણે સળંગ છ માસની કામગીરી બજાવતા હોય અને તેઓની પ્રથમ નિમણૂક જાહેરાતમાંની જગ્યાઓ દર્શાવેલ વય મર્યાદાની અંદર થયેલ હોય તો તેવા કર્મચારીએ ગુજરાત સરકારના કર્મચારી જે હાલમાં નોકરી કરતા હોય તેની માટે ગુજરાત સરકારના કર્મચારીની ઉપલી વય મર્યાદામાં કોઈ પણ પ્રકારની છૂટછાટ મળવા પાત્ર નથી. એટલે જે નોકરી કરતા હોય ઓલરેડી ગુજરાત સરકારમાં કોઈ પણ વિભાગમાં નોકરી કરતા હોય તો એમને ઉપલી વયની કોઈ પણ વય મર્યાદા મળવા પાત્ર નથી, એ સ્પષ્ટ નોંધ આપેલી છે. હવે શૈક્ષણિક વાત કરીએ તો bachelor degree of any of university, એટલે કોઈ પણ યુનિવર્સિટીમાં તમે બેચલર ડિગ્રી કરેલા હોવા જોઈએ તથા તમને કમ્પ્યુટરનું બેઝિક નોલેજ આવડતું હોવું જોઈએ અને બેઝિક ઇંગ્લિશ અને ગુજરાતી પણ આવડતી હોવી જોઈએ. મિત્રો, પગાર ધોરણની વાત કરી લઈએ. પગાર ધોરણમાં છેતાલીસ નવસો જે પાંચ વર્ષ માટે ફિક્સ પગાર રહેશે. જે માસિક તમને પાંચ વર્ષ માટે છેતાલીસ નવસો અને પાંચ વર્ષ પછી તમારી સેવા સંતોષકારક પૂર્ણ કર્યા પછી તમને ઓગણચાલીસ નવસોના ઓગણચાલીસ નવસોથી એક લાખ છવ્વીસ હજાર છસો પે મેટ્રિક્સના લેવલ સાતમાં નિયમિત નિમણૂક ધોરણ આપવામાં આવશે. એટલે ઓગણચાલીસ નવસોમાં તમારો પગાર કર્યા પછી તમારો પગાર અંદાજે સિત્તેર હજાર આસપાસ થતો હોય છે, પરંતુ તે પહેલા પાંચ વર્ષ માટે તમારે ઓગણપચાસ ઓગણપચાસ છસોમાં નોકરી બજાવવાની રહેશે. પરીક્ષાની રૂપરેખા તથા અભ્યાસક્રમની વાત કરી લઈએ તો પ્રાથમિક કસોટી એટલે કે પ્રિલિમિનરી ટેસ્ટ હેતુલક્ષી પ્રકાર એટલે ઓએમઆર અને સામાન્ય પત્ર બસો ગુણનું અને બે કલાકનો સમય રહેશે. એટલે કે જે આપણે ઉપર પ્રિલિમિનરીની વાત કરી કે જાન્યુઆરીમાં યોજાવાની શક્યતા છે, તે પ્રિલિમિનરી પરીક્ષા હેતુલક્ષી એટલે કે ઓએમઆર ટાઈપની રહેશે અને બસો ગુણનું પેપર હશે અને બે કલાકનો ટાઈમ હશે. જ્યારે અંધ ઉમેદવારોએ પ્રાથમિક અને મુખ્ય લેખિત પરીક્ષા પેપર દીઠ પ્રતિ કલાકે વીસ મિનિટનો વળતર સમય આપવામાં આવશે, જેની મંજૂરી પરીક્ષા અગાઉ આયોગ પાસેથી લેવાની રહેશે. એટલે કે જે ઉમેદવારો અંધ છે તેમને વીસ મિનિટનો વધારે સમય આપવામાં આવશે, પણ તેની તમારે અલગથી આયોગ પાસેથી મંજૂરી લેવાની રહેશે. હવે મુખ્ય પરીક્ષાની વાત કરી લે, પહેલા આપણે પ્રિલિમિનરીની વાત કરી લીધી, હવે મુખ્ય પરીક્ષાની વાત કરીએ તો મુખ્ય પરીક્ષામાં ચાર પેપર રહેશે, કુલ ચાર પેપર આપવાના રહેશે. એમાં એક પેપર છે ગુજરાતી ભાષા, જે સો ગુણનું હશે અને જેનો સમય ત્રણ કલાક, કેમ કે ડિસ્ક્રિપ્ટિવ લખવાનું હશે એટલે ત્રણ કલાક જેટલો સમય રહેશે. બીજું પ્રશ્નપત્ર છે અંગ્રેજી ભાષા, એ પણ સો ગુણનું રહેશે અને એમાં પણ ત્રણ કલાકનો ટાઈમ રહેશે. ત્રીજું પ્રશ્નપત્ર છે સામાન્ય અભ્યાસ એક એટલે કે જીકે, એ પણ સો ગુણનું હશે અને એમાં પણ ત્રણ કલાકનો ટાઈમ રહેશે. અને ચોથું પ્રશ્નપત્ર છે સામાન્ય અભ્યાસ બે, એ પણ સો ગુણનું હશે અને એમાં પણ ત્રણ કલાકનો ટાઈમ રહેશે. અને મિત્રો, બીજી એક અગત્યની સૂચના છે એની વાત કરી લઈએ કે પરીક્ષામાં પ્રવેશ બાબતે એક સૂચના છે આયોગ દ્વારા. જે ઉમેદવારો પ્રાથમિક પરીક્ષા એટલે કન્સેન્ટ ફોર્મ સાથે કન્સેન્ટ ડિપોઝિટ અને ભરેલ હશે અને કન્સેન્ટ ડિપોઝિટ ભર્યા અંગેની રિસિપ્ટ હશે તેવા ઉમેદવારોને જ પ્રાથમિક પરીક્ષામાં પ્રવેશ આપવામાં આવશે. એટલે કે જ્યારે તમે પરીક્ષા આપવા જશો તમારા કોલ લેટર સાથે કન્સેન્ટ ફોર્મ અને કન્સેન્ટ ફોર્મની ડિપોઝિટ ભર્યાની રિસિપ્ટ સાથે જ તમારે જવાનું રહેશે, તો જ તમને ત્યાં એન્ટ્રી આપવામાં આવશે. હવે મિત્રો, આપણે બીજી વાત કરીએ, જે ઉમેદવારો પ્રાથમિક પરીક્ષા એટલે કે પ્રિલિમિનરી ટેસ્ટના પરિણામમાં મુખ્ય લેખિત પરીક્ષા માટે કામચલાઉ સફળ જાહેર કરેલ હશે તેઓને લેખિત પરીક્ષા માટે અલગથી બીજું અરજીપત્રક ઓનલાઈન ભરવાનું રહેશે, જેની સાથે જરૂરી પ્રમાણપત્રો સ્કેન કરીને અપલોડ કરવાના આયોગની વેબસાઇટ ઉપર અપલોડ કરવા રહેશે. એટલે કે જે ઉમેદવારો પ્રિલિમ પરીક્ષામાં પાસ થશે તો તેમને મેન્સ માટે એક બીજું ફોર્મ ભરવાનું રહેશે અને તેની વેબસાઇટ અહીંયા આપેલી છે. એ વેબસાઇટ ઉપર ફોર્મ ભરી અને તમારે જરૂરી તમારા ડોક્યુમેન્ટ જેટલા આયોગ દ્વારા માંગવામાં આવે તો બધા આયોગ બધા ડોક્યુમેન્ટ ત્યાં અપલોડ કરવાના રહેશે. હવે આપણે પરીક્ષા કેન્દ્રની વાત કરી લઈએ તો પ્રાથમિક પરીક્ષા માટે ઉમેદવારોની સંખ્યાને ધ્યાને લઈ આયોગ દ્વારા પરીક્ષા કેન્દ્રો નક્કી કરવામાં આવે છે. તે પરીક્ષા કેન્દ્રો પરીક્ષા પરીક્ષા આપવાની રહેશે. મુખ્ય લેખિત પરીક્ષા સંભવતઃ અમદાવાદ અથવા ગાંધીનગર ખાતે લેવામાં આવશે. એટલે કે પ્રિલિમ પરીક્ષામાં ઉમેદવારો ઝાઝા હોય છે, તેના કારણે જુદા જુદા જિલ્લામાં સેન્ટર આપવામાં આવે છે. પરંતુ મેન્સ પરીક્ષામાં ઉમેદવારો ઓછા થઈ જાય છે, લિમિટેડ ઉમેદવારો હોય છે, એટલે બને ત્યાં સુધી અમદાવાદ અને ગાંધીનગર જ મુખ્ય પરીક્ષા લેવામાં આવશે. પ્રાથમિક પરીક્ષા માટે પરીક્ષાનું સ્થળ, પરીક્ષાની તારીખ, પરીક્ષાની સમય માહિતી આયોગની વેબસાઇટ ઉપર મૂકવામાં આવશે. આજે આયોગની વેબસાઇટ છે તેના ઉપર બધી વિગત મૂકવામાં આવશે અને પ્રાથમિક પરીક્ષા માટેના પ્રવેશપત્ર પણ આયોગની વેબસાઇટ ઉપરથી ડાઉનલોડ કરવાના રહેશે. એક અગત્યની સૂચના, ઉમેદવારોએ પ્રાથમિક પરીક્ષા તથા મુખ્ય પરીક્ષામાં સ્વખર્ચે ઉપસ્થિત રહેવાનું રહેશે. એટલે તમે પ્રાથમિક પરીક્ષા આપવા અથવા મુખ્ય પરીક્ષા આપવા જાવશો તો તેનું કોઈ વળતર તમને ચૂકવવામાં આવશે નહીં. હવે અહીંયા પરિણામ પણ જે આયોગની વેબસાઇટ ઉપર મૂકવામાં આવે છે. પ્રતીક્ષા યાદી એટલે કે વેટિંગ, તો વીસ ટકા વેટિંગ બનાવવામાં આવે છે. ગુણપત્રક, જે ઉમેદવારો ગુણપત્રક મેળવવા માંગતા હોય તો પરિણામ બાદ આયોગની વેબસાઇટ ઉપર પ્રસિદ્ધ કરવામાં આવે છે. અને પુનઃ ચકાસણી બાબતે પણ અહીંયા સૂચના આપેલી છે, તેનો પણ તમે અભ્યાસ કરી શકો છો.
એક બીજી એક પણ સૂચના છે આયોગ દ્વારા કે પ્રાથમિક પરીક્ષા અને મુખ્ય પરીક્ષામાં વળતર સમય તેમજ લૈયાની સુવિધા મેળવવા, એટલે કે જે અંધ ઉમેદવારોને વીસ મિનિટનો જે વળતર સમય આપવામાં આવે છે અથવા લૈયાની એટલે કે લૈયાની તમને સુવિધા આપવામાં આવે છે, એ સુવિધા તમારે મેળવવા માટે ઉમેદવારોએ અરજી કર્યાની કાર્યવાહી બાબતે આયોગ દ્વારા પ્રાથમિક પરીક્ષા અને મુખ્ય પરીક્ષા પહેલા અગત્યની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવશે, જે અનુસાર ઉમેદવારો પાસેથી અલગથી અરજી મંગાવવાની રહેશે. આપણે પર વાત કરી લે, જો તમારે બધા વળતર સમય અને લૈયાની જરૂર હોય તો તેની તમારે અલગથી અરજી કરવાની રહેશે. એનું પણ GPSC દ્વારા અલગ નોટિફિકેશન બહાર પાડવામાં આવશે, ત્યારે તમારે અરજી કરવાની રહેશે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં મને જરૂર જણાવજો અને તમારા સગાવાલાને વિડીયો શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.